બીએસએનએલ ટેલીફોન એક્સચેન્જમાં લાગેલી આગના લીધે ahmedabad અને આસપાસના વિસ્તારના લેન્ડલાઇન ફોન 2 દિવસ સુધી બંધ રહે તેવી શક્યતા છે. બીએસએનએલ ટેલીફોન એક્સચેન્જના ચોથા માળે આગ લાગી હતી. ચોથા માળે સર્વર અને કોલ સેન્ટર છે, જેની સાથે 30 અન્ય ટેલીફોન exchange કામ કરે છે. આ એક્સચેન્જમાં કુલ 32,000 જેટલા ટેલીફોન કનેક્શન જોડાયેલા છે, જે તમામ કનેક્શનો હાલમાં ઠપ થઈ ગયા છે. જેમાં સુભાષ બ્રિજ વિસ્તારના 5,000, રાણીપના 4,800, કાળીગામના 700, વેજલપુરના 1,900, બોડકદેવના 4,000, સરખેજના 1,880, વસ્ત્રાપુરના 3,200, નવરંગપુરાના 5,000, નિર્ણયનગરના 2,400 અને બોપલના 2,500 કનેક્શનનો સમાવેશ થાય છે. આ બધા જ કનેક્શનો શક્ય તેટલા ઝડપથી ચાલુ થાય તે માટે બીએસએનએલના કર્મચારીઓ કામે લાગી ગયા છે, પરંતુ તે શરૂ થતા હજુ 2 દિવસનો સમય લાગે તેવી શક્યતા છે.
तो हम लोग वॉर फुटिंग पे काम कर रहे हैं ताकि दोनों तरह से, एक तो कि जो छोटे exchange, जो सैटेलाइट exchange काम कर रहे हैं इन स्थानों पे जो मैंने नाम बताए, इन एक्सचेंजों में को हम रेलवेपुरा और गांधीनगर, जहाँ पे हमारे मेन स्विच उसी टेक्नोलॉजी के लगे हुए हैं OCB के, जिसका स्विच नवरंगपुरा में अभी ऑफ किया हमने इस fire हैजार्ड की वजह से, उस स्विच से उनको एक्टिवेट कर सकें। तो उसमें काफ़ी लेबोरियस काम होता है, नंबर क्रिएट करने का, सब साइबर मैनेजमेंट का काम होता है पूरा, उसमें समय लग जाता है।
જો કે સદનસીબે આ આગથી બીએસએનએલની મોબાઈલ અને બ્રોડબેન્ડ સેવાને કોઈ અસર થઈ નથી. લેન્ડલાઇન સેવા ઠપ થઈ જતા લેન્ડલાઇન ધારકોને હાલમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા વેપારીઓના વ્યવસાયને પણ તેની અસર વર્તાઈ છે.
આજે ફોન ડેડ છે, એનાથી બહુ તકલીફ છે. કસ્ટમરના ફોન આવે તો મારા મોટા ભાઈના ત્યાં નંબર આવે છે, ત્યાંથી મારે અહીંયા ડાયવર્ઝન એમને કરવું પડે છે. એટલે ફોન બંધ છે એટલે બહુ તકલીફ પડે છે આજે ફોનને કારણે.
સેલફોનનું ચલણ વધ્યું હોવા છતાં લેન્ડલાઇનનું મહત્વ પણ અકબંધ રહ્યું છે, જે આજે લાગેલી આગે સાબિત કરી આપ્યું છે. આગના પરિણામે અમદાવાદના 32,000 ફોનને મૂંગા કરી દીધા છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે Gaurav પટેલ, VTV, Ahmedabad.